શું તમે લોકો દૂધ નથી પીતા અને તમારે કેલ્શિયમ શરીરને પૂરતા પ્રમાણમાં આપવું છે, આજીવન હાડકાઓને મજબૂત રાખવા છે, ઓસ્ટિયોપોરોસિસ કે ઓસ્ટિયોપિનિયા નામના રોગોથી નથી પીડાવવું, હાડકાઓ નબળા નથી પડવા દેવા, તો પાંચ વસ્તુ હું તમને જે કહું એ ખાવાની શરૂ કરી દેજો. ભલે દૂધ ન પીતા હોય પરંતુ આ પાંચ વસ્તુ ખાવાની શરૂ કરી દેશો એટલે એમાંથી પણ તમને સારી માત્રામાં કેલ્શિયમ મળી શકે છે. તો પહેલા નંબરે હું વાત કરીશ તલ, એ પછી કાળા તલ હોય કે સફેદ તલ હોય, જમ્યા પછી મુખવાસ તરીકે તલ ચાવીને ખાશો એટલે તમને પાચન શક્તિ પણ મજબૂત થાય છે અને તલમાં કેલ્શિયમ સારી માત્રામાં રહેલું છે એટલે તમારા શરીરને કેલ્શિયમ પણ સરળતાથી પ્રાપ્ત થઈ જશે. એટલે જમ્યા પછી ભૂલ્યા વગર તમારે કાળા તલ ચાવીને ખાવા જ જોઈએ, કારણ કે કાળા તલ છે એમાંથી કેલ્શિયમ મળે છે, સાથે સાથે તે પાચન શક્તિને મજબૂત કરે છે, ભોજન સરળતાથી પચાવી જાણે છે અને કબજિયાતમાંથી પણ તમને સરળતાથી મુક્તિ અપાવે છે. બીજા નંબરે હું તમને બદામ ખાવાની વાત કરીશ. દિવસમાં એક વખત ત્રણથી ચાર નંગ બદામ ખાવી જોઈએ. પછી ઓસ્ટ્રેલિયન બદામ પણ ખાઈ શકો છો, અમેરિકન બદામ પણ ખાઈ શકો છો અથવા મામરો બદામ પણ ખાઈ શકો છો, કારણ કે બદામમાં પણ કેલ્શિયમ રહેલું છે જે તમારા શરીરને મજબૂત કરવાનું કામ કરે છે અને હાડકાઓને નબળા પડવા નથી દેતું. તો તમારે બદામ ખાવાનું પણ પ્રમાણ રાખવું જોઈએ, પરંતુ માપમાં બદામ ખાવી જોઈએ. ત્રીજા નંબરે હું તમને અંજીર ખાવાની સલાહ આપીશ, કારણ કે અંજીર છે એ પણ તમારા શરીરના હાડકાઓને મજબૂત રાખે છે, તમારા શરીરને નિરોગી રાખે છે અને શરીરને સશક્ત અને મજબૂત બનાવે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. આ અંજીર ખાવાની ટેવ પણ પાડવી જોઈએ, પરંતુ દિવસમાં એક જ અંજીર ખાવાનું અથવા બે અંજીર ખાવાના, કારણ કે તે ખૂબ ભાવે, પરંતુ કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ છે તે ખાવું હોય તો માપે ખાવાનું. આ વસ્તુ પણ તમે ખાસ યાદ રાખજો. ચોથા નંબરે હું તમને કોઈ ખાવાની સલાહ આપીશ તો લીલા શાકભાજી ખાવાની સલાહ આપીશ, કારણ કે આ લીલા શાકભાજી ખાવાથી પણ તમને સારી માત્રામાં કેલ્શિયમ મળી રહેશે, પરંતુ લીલા શાકભાજી ખાવા જોઈએ. અમુક લોકો એવા છે જેને કઠોળ ભાવે, અમુક લોકોને નકરા બટેટા ભાવે, પરંતુ લીલોતરી શાકભાજી આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, જે આપણને પૂરતા પ્રમાણમાં વિટામિન્સ, પોષક તત્વો આપે છે અને ખાસ કરીને કેલ્શિયમ આપે છે. પાંચમા નંબરે હું તમને પાલકની ભાજી, સ્પિનચ ખાવાની વાત કરીશ, કારણ કે પાલકની ભાજીમાંથી પણ તમને કેલ્શિયમ મળી રહે છે. સાથે સાથે આ બધી લીલા પાંદડાવાળી ભાજીઓ શરીરમાં વિટામિન્સ ઘટવા દેતું નથી, તો પાલકની ભાજી પણ ખાવી જોઈએ. ભલે તમે દૂધ ન પીતા હોય પરંતુ દૂધની અવેજીમાં તમે આ બધું વસ્તુ ખાશો તો તમને કેલ્શિયમ સારી માત્રામાં મળી રહેશે. સાથે સાથે એક સલાહ આપવા માગું છું કે દૂધ જે લોકો ન પીતા હોય એ થોડુંક થોડુંક દૂધ પીવાની શરૂઆત કરી દે, કારણ કે દૂધ છે તે સંપૂર્ણ ભોજન છે, એમાં કેલ્શિયમ, વિટામિન બી ટ્વેલ્વ સમેત અનેક પોષક તત્વો મળી રહે છે, જે આપણા માનવ શરીર માટે, નિરોગીતા માટે ખૂબ ઉપયોગી છે. તો એક ગ્લાસ, અડધો ગ્લાસ નવ શેકું દૂધ અને હળદરવાળું દૂધ પીવાની ટેવ અવશ્ય પાડવી જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.